પહોંચી ગયા ઘરે. વાડીનું ભાત ભરો. ગોવિંદભાઈ, શું કરવાનું? શું કરવાનું? 1, 2, 3, ગો. કરવાનું છે. આ અમારા છે મંત્રી સાહેબ. ઉપર મૂકીએ ડાયરો. ખેડૂતના રામ રામ, સીતારામ, જય જવાન જય કિસાન. કરીએ ગામડાની ફિલ્મ ચાલુ, ખેતીવાડીનો vlog ચાલુ. તો ડાયરેક્ટ જો લગ્નની સિઝન હમણાં બહુ હાલે છે ને, લગ્નમાંથી ડાયરેક્ટ સીધા વાડીએ આવ્યા છીએ આપણે. અને અહીંયા આપણે પિયત ચાલુ કર્યું છે ચણામાં. ચણામાં આપણે આમ બીજું પિયત ઉગ્યા પછીનું 52મા દિવસે ચાલુ કર્યું છે. તો 52મા દિવસે કર્યું, થોડી કોમેન્ટ કરજો કે ભાઈ થોડુંક વહેલું થાય છે કે થોડુંક મોડું થઈ ગયું. અને ચણાનો ગ્રોથ કંઈક પાછળ તમે જોઈ શકો છો, આવો છે, વચારે ધોર્યો છે. અને ફાલ ફૂલ પણ છોડવે છોડવે 10 10 12 12 ફૂલડા આવી ગયા છે. હજી આપણે પેલો ડોઝ ફૂગનાશક અને મેક્સિલાઇઝરનો સાઈટો હતો, ફાલ ફૂલનો નહોતો સાઈટો. હવે ફાલ ફૂલ અને ઈયળનો ડોઝ છાંટવાનો છે, પણ હવે આ પિયત પૂરું થાય ને પછી છાંટવાનો છે. અને ખાસ કોમેન્ટ કરજો મિત્રો કે ભાઈ 52મા દિવસે ચણા કેવા છે આપણા. અને ગોવિંદભાઈ અહીંયા વારે છે પાણી, એટલે કંઈક અવા ચણા છે આપણા. અને ઘઉંમાં પણ પિયત આજ ચાલુ કર્યું છે, સાતમું પિયત આપણે. હજી ઘઉં નીંગલા નથી, હવે આ પાણી પીએ ને તો નીંગલ પડી જાય. ત્યાં પણ જઈએ જોઈએ. અને ખાસ કોમેન્ટ કરતા રહેજો અને ફાલ ફૂલની દવા સજેસ્ટ કરજો મિત્રો. આગલા બ્લોગમાં આપણે પૂછ્યું હતું, ઘણા મિત્રોની કોમેન્ટ પણ આપી હતી, પણ હજી ખાસ ફાલ ફૂલની દવા ખાસ તમે જરીક કોમેન્ટ કરજો. હાલો, હજી અમારે ઘરે જવાનું બાકી છે. છોકરાઓ તો રાબેતા મુજબ ભણવા ગયા છે. અને ભાઈ ખેડૂતની ફિલ્મ છે ને એન્ડ સુધી જોજો, મજા આવશે તમને. જેવું છે એવું શું કહેવાય કે લાઈવ. પહોંચી ગયા ઘરે. રહોડામાંથી ખળભળાટ સંભળાય છે, બપોરાની તૈયારી હાલતી લાગે. રોટલો ચડી ગયો તાવડી ઉપર. સીતારામ. શું છે મેનુમાં? ઓળો, વાડીના રીંગણાનો ઓળો ભાઈ, ઓળો ને રોટલા. વાડીનું ભાત ભરો.
<laughs> અમારી ઘઉંવાળા પડામાં હે ને, ત્યાંથી બપોરા કરવા આવીએ તો થઈ જાય કલાક દોઢ કલાક જેવું, પાણી ચાલુ રાખવું પડે, એટલે ત્યાં દેવા જવું પડે ભાત. અહીંયા તો ગોવિંદભાઈને હોય જ, એટલે વાં કામ મળતું હોય ને એટલે ત્યાં ભાત પોતની ઉપાધિ હોય. મિત્રો, હવે જાય ઘઉંવાળા પડે અને હોની કીજું ચાલુ જ હોય, રાજુર આવી જાય ને એટલે. અત્યારે કાર વોશ થાય છે, એ કે હું ધોઉં ને એની મમ્મી નળી અડવા નથી દેતી ને એવું છે બધું. રાજુર હોય એટલે કજિયો ચાલુ જ હોય. ભાઈ, કાચ ખુલ્લા છે વાહેલા, નીચે નીચે તો તરવાડી આવું. હાલો હાલો, બૂટ પહેરી લ્યો એટલે સાપુ તો ભેરું લ્યો.
યુનિફોર્મ પહેરી લીધો. ટી-શર્ટ નહોતું હતું. હવે એને ફિટ નો થાય ને, હમું ન થાય ને એટલે.
ડબલ ટી શર્ટ પહેરે એમ ને?
હા. અમે વાડીએ પહોંચી ગયા છીએ. અમે આગળ ઓળખી તરફ, પણ પાણી તો બંધ થઈ ગયું ને પપ્પા?
ચાલુ છે.
હજી ચાલુ છે. મને એમ કે બંધ થઈ ગયું છે. આ હું દવા છે ને.
યુરિયા. તો મિત્રો, પહોંચી ગયા વાડીએ. અહીંયા આપણે ઘઉંમાં સાતમું પાણી નીંગલ પડી ગયું ને ડુંડિયું ધીરે ધીરે હવે હે ને દેખાવા માંડી છે. શું કે ઘઉંનો ગ્રોથ કોમેન્ટ કરજો ખાસ. અને હવે અમારા ભાઈની શું કહેવાય કે રમતું ચાલુ કરાવવી જોઈએ. આ સાપુ લઈ આવ્યા હે.
અમારા ઘઉં છે અને આ પાણી આલે. હાલો પપ્પા, હવે ઉડકી બનાવે છે અને આગળ અમારે દરિયામાં મેલવી.
અમારી હોળી થઈ ગઈ છે ત્યાર બે. હવે અમારે કરવાની છે
રેસ.
રેસ લગાડવાની છે કા?
અને આ મારી ઉડકી, આ તમારી.
હા, હવે જોઈએ છીએ કોની આગળ જાય. અને ઓલું વાઇલ્ડ લાઈફમાં આવે ને એની ગોડે. ये नदी का बहाव काफ़ी ज़्यादा है और यहाँ की स्थिति बहुत ही गंभीर है।
પપ્પા.
कुछ कहा नहीं जा सकता इस जगह के बारे में। और इसी के साथ हम स्टार्ट करते हैं अपनी रेस।
પપ્પા, આગળ અહીંયા પાણી આવશે.
હા, તો હવે બે હોડીની રેસ ચાલુ થઈ ગઈ મિત્રો. હાલો મૂકો. કઈ ભાઈ હોડી કઈ તારી પેલા હે ઈ કયો.
મારી આ છે અને આ તમારી.
ઓકે હાલો, 1 2 3 ગો.
અરે
अरे यार, राजवीर की होड़ी आगे निकलती हुई
એ બિચારા, પહેલા તમારી આગળ પછી મારી આગળ.
पीछे मेरी जा रही है। अभी हम रास्ते पे आ गए हैं <laughs> और होड़ी
મારી વહાં પર રહી,
कहाँ पर है?
વહાં પર
उस जगह को क्या कहते हैं?
ઓરિયા
<laughs> दोरिया कहते हैं।
मेरी आगे निकल गई।
राजवीर की होड़ी अभी भी आगे, मेरी पीछे है। और મારી હોડકી ઉલટી થઈ ગઈ, પાણીની અંદર હાલે છે અને રાજવીરની ઉપર હજી હેલી જાય છે. <laughs> હવે અહીંયા રણજીત પાણી વારે છે અને અમારી રેસનો શું કહેવાય છેડો આવી ગયો છે અહીંયા, એન્ડ પોઈન્ટ. રામ રામ. ડિસિઝન લેવાનું છે રણજીતને. હોડી છે આગળ મારી, પાછળ રાજવીરની છે, પણ રાજવીરની હવે ડૂબી છે,
બીમારી
અડધી ડૂબી છે, મારી તો હાવ ડૂબી ગઈ છે.
મારી થોડીક નથી ગઈ. અરે યાર,
ભાઈ ઓ ભાઈ, વિનર કોણ હે?
मैं
तुम कैसे होता?
तो हूँ,
कैसे मेरी आगे निकल गई?
मैं हूँ,
क्यों हो? मेरी होड़ी आगे निकल गई ना।
मैं हूँ।
कैसे पण तुम कैसे?
पर उल्टी हो गई इसलिए।
हमारी उल्टी हो गई तो आपकी भी उल्टी हो गई थी ना।
मेरी तो थोड़ी सी उल्टी हो गई थी।
अच्छा, इसलिए आप विनर है, इसलिए आप विनर है।
है दोनों विनर है।
थोड़ी सी उल्टी, दोनों विनर है।
પહેલા તમારી ઉલટી હતી અને રેસમાં તમે જીતા તો બે જીતા. મારી ઉલટી જ નથી થઈ.
અડધે પલ્લે પૂકી ને ત્યાં સુધી રાજવીરની ઉડકી છે ને હરખી આવેલી હતી, એટલે વિનર ઈ કહેવાય, બરાબર ને? અમારી પહેલેથી પાણીમાં જ ઘરી ગઈ રણજીત. પાવડર રમવું હે ને આયા આ રણજીતભાઈ નાકા ખોલ્યા ને, વરસાદ નથી, અહીંથી પાણી ઉઠે છે. હા, તરેશ લાગી રાજવીરને, તરેશ લાગી ને ગાડીને ભૂખ લાગી. ગાડીમાં હવે નાખવું જો ખનીજ કા ભાઈ?
અને ફ્રૂટી પીવડાવજો ને.
ફ્રૂટી હવે જવું છે તો પાઈ દેવું, બીજું શું હોય, કાંઈક તો ઊભું જ હોય. ગાડીમાં ખનીજ ઘટી ગયું છે કા?
દોરી ગયા.
કેમ હાલે, કેમ આવી કે દેખાતું જ નથી કઈ. તો.
ચલો ચલો ચલો. આ કોક હજી શું હાઈસવી હે કે દીદી આવે ત્યારે?
Coca Cola.
મિત્રો, અમે વાડીએથી આવી ગયા હતા, ભૂપતભાઈનો ફોન આવી ગયો, ટીવી રિપેર કરાવવાનું છે ને.
ના, હું તો કીધું ના,
આ અમારા છે મંત્રી સાહેબ,
હલો.
અને મંત્રી સાહેબ પણ આપણા શું કહે યુટ્યુબ લાઈનમાં છે. કઈ ચેનલ છે મંત્રી સાહેબ?
ઇતિહાસ જાનો.
ઇતિહાસ જાણો. મિત્રો, ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. હું મંત્રી સાહેબ શું કામ હાલે?
બસ જો પંચાયતની વસૂલાત ચાલુ છે.
વસૂલાત એમ ને?
ભૂપતભાઈ આવ્યા છે વેરો જાણવા માટે.
બરાબર.
સાહેબ, મારું નામ મેં તમને ના પાડી, મારું શું કામ ઓલું કરો યાર?
હા, ભૂપતભાઈ વેરો ભરી દેવો એમ ને?
ભરી દીધો મેં તો કમ્પ્લીટ કાગળિયે એમ કરી દીધું.
હે સાહેબ, ભરી દીધો?
હા હા.
હા, પણ વાહ સાહેબ,
બરાબર છે. પ્લોટ વેરો થોડોક વધારે હોય કે નહીં
હા, પ્લોટ વેરો જ વધારે હોય ને.
ગામ તળ કરતા?
હા.
મારી કઈ ભૂલ નથી ને થતી છે?
ના ના, બરોબર છે.
બરોબર. હવે પ્લોટ વેરો ભર્યો, હવે ટીવીનો વેરો ભરવાનો હે. ટીવી બગડી ગયું છે.
ટીવીનો વેરો કોને, અંબાણીને ભરવાનો છે કે?
હવે કઈ કંપનીનું હોય?
તો નથી દેખાતું હું ચાઈના હવે
હવે કઈ કંપનીનું ભાઈ? ચાઇના. ચાઇનાના પણ હવે કારીગર તો આપણો હે ને.
હા.
રામ રામ.
રામ રામ.
ભૂપતભાઈ કયું ના પંચાયતમાં ગઈ રહ્યા હે, ભાઈને ટીવી બગડી ગઈ.
ભૂપતભાઈ,
વેરો બેરો ભર્યો?
બધું કમ્પ્લીટ.
હવે ટીવીનો વેરો કેટલોક આવે?
15,000.
15 ડાયરેક્ટ એમ ને? નવી જ.
નવીસ.
અમારા ગામના બધા મિત્ર વર્ગ છે. આજ તો જો કે નથી કાશીલા, બધાય જાનમાં લગ્નમાં આડાવરા અટવાઈ ગયા.
જાનમાં ગયા.
ભૂપતભાઈ એક વેરો ભરીને આવી ગયા. શૈલેષભાઈએ કીધું કે 15,000નો વેરો આવશે ટીવીનો, નવી કરવાની થાય, હમી થાય નહીં એમ કહે.
કાંઈ વાંધો નથી રામભાઈ, ખાલી ચિત્ર આમ ઓલું આંસુ થઈ ગયું
ગયું ચિત્ર તમારું ગયું.
એ ચિત્ર ગયું.
તો કાંઈ પાછું લઈ લે. હું
એ 15,000 તૈયાર જ રાખવાના, બરોબર ને શીલાભાઈ? કારીગરને અમે કહી દેવું છે.
કોઈ જોતું જ નહીં. આ તો પછી શું છે, કરાવવું પડે આવા છોકરા ઝીણા ઝીણા.
તો મિત્રો, આ અમારા ભૂપતભાઈનું ઘર છે.
અમારું ઘર હો ભાઈ.
આ ભૂપતભાઈના ઘરે આપણે પોગી ગયા.
કે યુટ્યુબ વાળા ભાઈ ગયા
અમારે કેયુરને બ્લોગમાં લેવો પડે ને, કા કેયુર અહીંયા આવી જા.
નહીં,
આ આપણા ભૂપતભાઈનો છોકરો કેયુર, રાજવીરને બે ભરા ભણવા.
આ ઉડાડવાનું અમે બે લીધું તું રાજુરે ઉડાડવાનું.
હા, કાલે ટ્યુશનમાં આ રાજવીરને બે ભેરા પણ અને ભૂપતભાઈ ટીવી લઈને આવી ગયા.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો કે એવું
લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. અમારી નવી ચેનલ ચાલુ કરવી કા? પરિસ્થિતિ તો ટીવીની સારી છે, લગભગ ખર્ચો નહીં થાય.
કાંઈ વાંધો નથી ભાઈ. હવે ટીવીમાં હું હવે તો એવા
અમારે ભૂપતભાઈની ટીવી રિપેરિંગમાં બે દિન થઈ જાય.
બે દી માં થઈ જાય, ઉપાધિ કરી.
અમને એમ હતું કે 15,000નો ગોબો હે, કારીગર કે થઈ જાય, વાંધો નથી. ઉપાડવાના હતા વધારે, જો ટીવી દેવ થઈ ગયું હોત ને
તો વધારે ઉભા રહે.
તો યાર
આ પાછા ઘણા ક્યાં આવે છે?
ફૈડક ફૈડક ચાલુ તો ઘણું છે. હવે આવશે.
प्रिय ग्राहक, दूरी बनाए रखें।
દૂરી બનાવી રાખીએ ભાઈ થોડીક.
તમે ગયા. આવ્યો ભાઈ.
આવી ગયા હો.
प्रिय ग्राहक, दूरी बनाए रखें।
લાટ ઉપાડ્યો 10નો ડટો. હવે ગાડીનું રિપેરિંગ હાલે. આ છે અમારું વંથલી સિટી, વંથલી તાલુકો. ભૂપતભાઈ આજ ખર્ચો કરી નાખ્યો ટીવીમાં ને ગાડીમાં, પટા ગહાઈ ગયા હે,
પચાસ ભાઈ. હા, આ રીતે જ છે.
આરીસા જેવા થઈ ગયા.
બહુ સારું કામ છે.
ના ના, બ્રેકનું કામ તો ભૂપતભાઈ હે ને વ્યવસ્થિત જ હોવું જોઈએ. એ ભૂપતભાઈ,
બ્રેક કમ્પ્લીટ કરાવીએ જ છીએ.
ફાઇનલી આપણે પૂગી ગયા છે ઘરે અને અમારા આજ ઘણા બધા મહેમાનો આવેલા છે.
રાજવીર તો હું કે તારા પૈસા નહીં દેવાના છે, મને પૂછી લેવા.
અમારા આ છે ને, આ છોકરો છે, આ ભાઈ છે અને આજ બર્થડે છે. Happy birthday. રોંઢાનો સમય એટલે આપણે વ્લોગમાં જોઈએ છીએ ફરિયામાં કામકાજ ચાલતું છે. અને અમારા બેન આ કોઈ દિવસ વ્લોગમાં આવ્યા નથી. આપણા છોકરાના ઘીરે છોકરી દ્વિજુ બોલો તો કંઈક. અને અહીંયા નાસ્તા હાલે છે.
બાબુ કોઈ કે એ
હા, હાય હાય કર દે દ્વિજુ, હાય.
એમ કે બીક લાગે હે હે.